મિત્રો, હાલમાં જૂનાગઢ ગિરનારમાં મેઘમહેરથી ધોધ અને ઝરણા જીવંત થયા, પ્રાકૃતિક પ્રેમીઓ ઉમટ્યા, જુઓ વાયરલ વીડિયો. દોસ્તો, જૂનાગઢમાં વિરામ બાદ ફરી મેઘરાજાએ પધરામણી થઈ છે, ત્યારે જૂનાગઢ શહેર અને ગિરનારમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. વરસાદ બાદ ગિરનારના ડુંગરાઓ લીલા ચાદર ઓઢી લેતા હોય અને જંગલમાં પડી રહેલા વરસાદને કારણે અનેક ધોધ, ઝરણા વહેતા થયા છે. પ્રકૃતિના આ સૌંદર્યને માણવા માટે દૂર દૂરથી પ્રવાસીઓ જૂનાગઢ પહોંચ્યા હતા. ગિરનારમાં મેઘમહેરથી ધોધ અને ઝરણા જીવંત થયા, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર શેર કરવામાં આવ્યો છે. મિત્રો, ગિરનાર અને દાતાર પર્વત પરથી પાણીના ધોધ. જૂનાગઢ સહિત સમગ્ર સોરઠ પંથકમાં પડી રહેલા વરસાદને લીધે ગિરનાર અને દાતાર પર્વત પરથી પાણીના ધોધ વહેતા થયા હતા. ચોમાસાની ઋતુમાં આકર્ષકનું કેન્દ્ર રહેતા ગિરનાર, ભવનાથ, જટાશંકર મહાદેવ, દાતાર ડુંગર તેમજ વિલિંગ્ડન ડેમ પર પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. ચોમાસાની ઋતુમાં વિલિંગ્ડન ડેમ સતત ઓવરફ્લો થઈ રહ્યો છે, જેના કારણે લોકો આ કુદરતી નજારો જોવા માટે ઉમટી પડ્યા છે. મિત્રો, સીડીથી ચડીને ગિરનાર પર જવાનો આનંદ. વળી છેલ્લા કેટલાક દિવસોથી ભારે વરસાદને પગલે રોપવે સેવા બંધ છે. આથી યાત્રિકોને સીડીઓ ચડીને જ ગિરનાર પર જવું પડે છે. જો કે સીડીથી ચડીને ગિરનાર પર જવાનો આનંદ માણવા માટે જ અનેક પ્રવાસીઓ ત્યાં પહોંચી રહ્યા છે. એક બાજુ વરસાદ અને વાદળોથી વીંટાયેલું એક આ દ્રશ્યથી પ્રવાસીઓમાં આનંદ છવાઈ જાય છે.
Baby, if you want us, you know time is on our side. Things are going.